રાજકોટ જિલ્લાના ધોરાજીના સરદાર પટેલ માર્કેટ યાર્ડમાં આજથી ડુંગળીની હરાજી શરૂ કરવામાં આવી છે. બજારમાં ડુંગળી વેચવા આવેલા ખેડૂતોની ફરજિયાત નીચા ભાવે ડુંગળી વેચવા માટે મજબૂર બનવું પડ્યું છે તેવો ખેડૂતોનો આક્ષેપ છે. ખેડૂતોનું કહેવું છે કે હાલ ઘણા દિવસથી ખેતરોમાં ડુંગળી તૈયાર થઈ ગયેલી પડી હતી અને જે બગડી જવાના આરે છે, જેના કારણે ખેડૂતોએ ફરજિયાત માર્કેટ યાર્ડમાં ડુંગળી લઈને નીચા ભાવે ડુંગળીનું વેચાણ કરવા માટે તેઓ મજબૂર બન્યા છે. ડુંગળીના ભાવ ગગડી ગયા છે ત્યારે ખેડૂતોએ ના છૂટકે ઓછા ભાવે આ ડુંગળીનું વેચાણ કરવું પડી રહ્યું છે, ત્યારે ખેડૂતો પર પડ્યા પર પાટા જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. આજે ધોરાજીમાં માર્કેટયાર્ડમાં ડુંગળીના પ્રતિ મણના ભાવ એકસો પચાસથી ત્રણસોની આસપાસ બોલાયા હતા અને નિકાસબંધી પહેલા ડુંગળીના ભાવ સાતસોથી આઠસો રૂપિયા હતા, જ્યારે એકસો પચાસથી લઈને ત્રણસો રૂપિયા થઈ જતા ખેડૂતોમાં ભારોભાર રોષ જોવા મળ્યો હતો.
હું ધોરાજી તાલુકાનો ખેડૂત છું. મારી જમીન ફરણી નીચે આવેલ છે.
શું કહેશો ડુંગળીના ભાવ બાબતે?
ડુંગળીના ભાવ ઓણ કંઈક પોષણ ક્ષમતા હતા એટલે અમને એમ હતું કે બે પૈસા કમાશું. હવે આ ડુંગળી ઉપાડીને લણવાના પાંચ રૂપિયા કિલો ખર્ચ ચડે છે અમારે. તમારે જેને પૂછવું એને પૂછી લ્યો, લેબર કામ શું છે એ બરોબર છે. પછી જમીનનું સાયખે રાખી હોય કે જમીન ભાડે રાખીને અમે ધંધો કરતા હોય, પછી બી ખાતર દવાના ખર્ચા કરીને અમને બસો અઢીસો રૂપિયાનો પડતર પડે છે. અને આ બસો રૂપિયામાં ડુંગળી હજી તો પચાસ રૂપિયા નુકસાની કેની પાસે લેવા જાવી? આ ડુંગળીનો પાક છે એ લાંબો ટકે નહીં. હા, અમે શિયાળે ડુંગળી વાવી હોય એ ભરવામાં તો ચાર પાંચ મહિના લગન ભરી શકાય. આ તો તાજું બકાલું કહેવાય, ટમેટું કયો કે ડુંગળી કયો, બે એક જ થાય છે અત્યારે. હવે ટમેટું તો ભરી શકાતું હોય કોલ્ડ સ્ટોરની અંદર, તો આ તો કોલ્ડ સ્ટોરમાં નથી ભરાતું.
સરકારે નિકાસ બંધ કર્યા પછી આ દસ દિવસ અંદર યાર્ડની અંદર બધું બંધ હતું. આજે યાર્ડની અંદર ડુંગળીની હરાજી ચાલુ થઈ છે, પણ દોઢસોથી માંડી ત્રણસો રૂપિયા સુધી બજાર આવે છે. પણ આ નિકાસ બંધ કર્યા પહેલાં સાતસોથી આઠસો રૂપિયા બજાર આવતી હતી, એ બજાર પચાતા થઈ ગઈ છે. અને ન વેચે ખેડૂતને તો ડુંગળીનો માલ ઉગી જાય એમ છે ખેતરમાં, એટલે ફરજિયાત વેચવા મજબૂર છે, એટલે ફરજિયાત વેચવું પડે એમ જ છે. દોઢસોથી ત્રણસો રૂપિયા સુધીની અંદર.
ડુંગળી વેચવા આવતા ખેડૂતોનું કહેવું છે કે ખેડૂતોની ડુંગળી હાલ છેલ્લા પંદર દિવસથી ખેતરમાં ખુલ્લામાં પડી છે, જેના કારણે વાતાવરણમાં ધુમ્મસ અને ભેજના કારણે ડુંગળી બગડી રહી છે અને ખેડૂતોએ ખુલ્લી બજારમાં ઓછા ભાવે ડુંગળી વેચવા માટે મજબૂર થવું પડ્યું છે.
ત્યારે ડુંગળીના હોલસેલ વેપારીએ પણ એ વાતનો સ્વીકાર કર્યો છે કે નિકાસબંધી બાદ ડુંગળીના ભાવમાં પચાસ ટકા જેટલો ઘટાડો નોંધાયો છે. હાલ શરૂઆતમાં ડુંગળીની આવક નોંધાઈ છે અને ભાવ એકસો વીસથી લઈને ત્રણસો એંસી રૂપિયા સુધીના બોલાયા છે.
આજથી ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં આવકોની શરૂઆત કરેલી છે, પરંતુ નિકાસબંધીના કારણે થોડા ખેડૂતોને ઓછા ભાવ મળી રહ્યા છે. નિકાસબંધી પહેલાં જે આપે કીધું એમ પાંચસોથી સાતસો રૂપિયાની બજાર પરિસ્થિતિ હતી. આજે એ જ માલની અંદર સાડા ચારસોથી પોણા પાંચસો સુધી વેચાયેલી છે. એ ઉપરાંત જે ક્વોલિટી વાઇઝ માલ પ્રમાણે વેચાયેલા છે, આવકો છ છથી સાત ગાડીની થયેલી છે. આજે પ્રથમ દિવસ છે યાર્ડનો, છતાં પણ આમ જોઈએ તો આવકો સારી ગણી શકાય. નીચામાં નીચી ડુંગળી એકસો દસ વીસથી લગાવી અને ચારસો એંસી સુધી, સિત્તેરથી એંસી સુધી વેચાયેલ છે. ઉપરમાં નિકાસબંધી પહેલાં આ જ ક્વોલિટી જે આજે ચારસો પચાસ, સાઠ, સિત્તેર, એંસીમાં વેચાયેલી છે, પાંચસો સાઠ, સિત્તેર, એંસી, છસો, સાડા છસો અને સાતસો સુધી વેચાયેલી હતી.
વિમલ સોંદરવા સાથે bureau report, today Gujarati news.